રાજકોટની પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલના સંચાલકો સામે આજે વાલીઓએ જિલ્લા શિક્ષણ અધિકારી સમક્ષ રજૂઆત કરી છે. જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીએ કરવામાં આવેલી રજૂઆત મુજબ પોદાર સ્કૂલના સંચાલકો દ્વારા બિટવીનસ એપ્લિકેશન બંધ રાખી અને વિદ્યાર્થીઓના ભવિષ્ય સાથે રમત રમવામાં આવી રહ્યાનો આક્ષેપ કર્યો છે. વાલીઓએ એમ પણ જણાવ્યું છે કે સરકાર દ્વારા ટ્યુશન ફી પણ 25%ની માફી આપીને ફી ભરવાનું કહ્યું છે, જેને લઈને પણ સ્કૂલના સંચાલકો કોઈ વિગત આપવા માંગતા નથી. આ ઉપરાંત અન્ય કોઈ બાબતે સ્કૂલના સંચાલકો દ્વારા કોઈ યોગ્ય પ્રતિસાદ આપવામાં નથી આવી રહ્યો હોવાનું વાલીઓએ જણાવ્યું છે.
પોદાર ઇન્ટરનેશનલ સ્કૂલ રાજકોટ, અમારા સ્ટુડન્ટ ત્યાં ભણે છે બધા અને ઘણા વખતથી ને ત્યાં એની બિટવીનસ નામની જે રિસોર્સિસની એપ્લિકેશન છે એ બંધ કરી દેવામાં આવી છે, કે જ્યાંથી ને અમારા છોકરાઓને બધાને પેપર્સને આ રીતે એની ડિટેલ્સ બધી ત્યાંથી મળતી હોય છે, એ બધું બંધ કરી દેવામાં આવ્યું છે. બીજી વસ્તુ કે અમે આરટીઆઈની અંદરમાં, એફઆરસીની અંદરમાં અમે આરટીઆઈ કરેલી હતી ટ્યુશન ફી માટેની. એ ટ્યુશન ફી માટે અમે 3 નવેમ્બરે આરટીઆઈ કરેલી, હજી સુધી ત્યાંથી ને કોઈ જવાબ આપવામાં નથી આવ્યો. સમય કોઈ નથી આપેલો સાહેબે. એણે એમ કીધું કે અમે તમારી ફરિયાદ ધ્યાનમાં લઈ છીએ. અને મેં એક બીજી રજૂઆત કરી કે અમારી જેમ ઘણા બધા વાલીઓ આવી રીતે હેરાન થાય છે, તો એફઆરસીમાં બધાને આરટીઆઈ કરવાની જગ્યાએ જો ડીઈઓ કચેરી ન્યૂઝપેપરની અંદરમાં આને જાહેર કરી દે કે ટ્યુશન ફી બધી સ્કૂલની આટલી છે, તો બધા પેરેન્ટ્સને આટલું હેરાન ન થવું પડે, એવી અમારી રજૂઆત છે.